ગુડ મોર્નિંગ ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચલો કરીએ નવા દિવસની નવી શરૂઆત અને આજની શરૂઆત થઈ ગઈ છે. આજની શરૂઆત થઈ ગઈ છે. અમે આવ્યા છીએ સુરત મારા પપ્પાની ઘરે અને ટ્રાવેલિંગનો વ્લોગ નથી લીધો. કીધું તમને દર વખતે કંટાળો, ટ્રાવેલિંગનો વ્લોગ નથી લેવાનો. અને માહિર શું કરે છે તમને બતાવું તમને અત્યારે. અને પ્રતિક અહીંયા આરામ કરે છે.
આરામ નહીં, કામ.
અરે એડિટિંગ આપણે આમ તો આરામ જ કરો છો ને, આરામ કરતા કરતા કામ કરો છો.
આરામ પ્લસ કામ.
હમ કેવી રહી ટ્રાવેલિંગ આજે?
મજા આવી ગઈ.
ટ્રાવેલ આજે ટ્રાવેલિંગનો વ્લોગ નથી લીધો.
ડાયરેક્ટ મેં સુરત જઈને જ આપણે ઇન્ટ્રોડક્શન લઈશું.
બરાબર. હું હું માહિર હું બા અત્યારે જય મામાની હારે બહાર જવાનો વેન કરે છે માહિર.
ક્યાં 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 દઉં? પણ મારી વાત સાંભળે, ક્યાં દઉં? બહાર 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 ક્યાં જવું છે?
અને અત્યારે અમે આવ્યા છીએ સુરત ને નાની માસી બનાવે છે માહિર માટે ચણાના પુડલા.
હા, બોલો. અહીંયા આવી છે.
આવડે? મેં શીખવાડ્યા પછી આવડે જ ને. પણ મસ્ત ઉખડે છે હારા.
ટેલેન્ટેડ છું ને હું.
હા,
ક્યાં જવું?
હજી સુરત આવ્યા ને એક બે કલાક થયા છે ને ત્યાં જયભાઈએ મેગી બનાવી દીધી અને મેગી ખાય છે બંને ભાઈ બહેન. જો,
ખાવી તો પડે જ ને, આની વગર થોડું હાલે કઈ.
અને આખી થાળી કેટલી બનાવી આ?
બે બે ભાઈની બે, ભાઈ બેન ની બે.
હા,
બોલો જો તો ખરા, કેમ ભાવે તમને મેગી?
આમ
એ બધા મેગી લવરોને ખબર પડે.
હું કેટલા મહિના પછી મેગી ખાઉં છું એ મને યાદ નથી, પણ હવે બે ત્રણ ચમચી ખાઈ બસ ટેસ્ટ.
એ તો હું અમદાવાદ તો ખાવા જ નથી દેતો તને.
હું ખાતી બી નથી. મેં ક્યારે લાસ્ટ યાદ ક્યારે મેં કર્યું હતું મેગીનું?
હા, ઓછી જ ખાવાની, બરાબર.
હમ પણ ટેસ્ટ માટે એક મહિને બે મહિને એક વાર ચાલે.
તું હમ તો સુરતમાં અમે આવી ગયા છીએ અને હું તો એડિટિંગ કામ કરું છું મારું, પણ આ બંને ભાઈ બહેન મેગી ખાઈ છે. સ્પાઈસી બનાવી કે મીડિયમ? નાની નથી ખાવાની?
નહીં, એને ના પાડી છે.
એને આજે સોમવાર છે.
બુધવારે, સોમવાર, ગુરુવારે.
હમ
મારો ફોન ખબર નહીં ક્યાં છે.
આ શું કર્યું એમની?
ના,
આ શું છે બધું?
ભાવિકા ભાવિકા બેન ના કારનામા.
અરે બીટનું જ્યુસ
એમ નહીં, આ તો બધું સાફ કરી નાખ્યું અહીંયા.
હા,
જો, કોણે કર્યું એમ કે એ મારા પગ ઉપર પડ્યો. તમે તમે બધા જો તો ખરા, આમ કોઈ કામ કરે?
નાની આ આપવાનું છે.
હું કરું,
હે,
એટલે અહીંયા મારી બેન ના પિયર છે, બરાબર?
નાની
હું આમ જ કામ કરું.
કારણ કે અમે કઈ બીતા નથી અને ખાલી કીધું મેં કામ કામ કરાય.
દીવાની જરૂર છે તમારે એમ.
અત્યારે હવે જમી લીધા છે બધાને. માહિર રમે છે અને તારક મહેતાનો આ એપિસોડ જોઈએ છીએ અમે બધાય. અને નાની ને પપ્પા ને મમ્મી ને પ્રતિક ને બધાય બેઠા છે. હવે આ ભાઈનું ઘોડિયું અહીંયા બધા ફિક્સ કરે છે, ખાલી ત્રણ જણા. અને માહિર પોતે ખુદ.
માહી, આ કરું, આ આ આ જ કેતો, હા આ જ. હમ અને તારક મહેતાના એપિસોડ જોઈ છે.
બેટા લગાવી દે પેલા.
એવું હોય.
પ્રતિક, તારક મહેતાને કેવો લાગ્યો એપિસોડ આ?
ઓહો, બદામ શેક.
હમ પપ્પાની ઘેરે બધા એમ છે કે અત્યારે પીવી છે અને માહી સૂઈ ગયો છે. આજે એને સૂતા ખાલી પાંચ જ મિનિટ થઈ.
પાંચ બી નહીં, આમ તો અઢી મિનિટમાં થઈ ગયો.
હા, એટલું બધું તોફાન કર્યું એટલે પછી હું તો જાય જ ને ઘડીકમાં.
નહીં, એટલે બે મિનિટ બે મિનિટ બે મિનિટ તો એને રેડી કરવામાં થયું ને બીજા ત્રણ મિનિટ હૂતો હુવામાં, એટલે પાંચ મિનિટ બરાબર છે.
હમ
સવારે સૂતો તો એ બાર વાગે અને એક વાગે ઉઠી ગયો તો અડધો કલાક કલાક સૂતો હશે. પછી એક વાગ્યાથી લઈ અને અત્યારે દસ વાગે એ સૂતો, સવા દસે ત્યાં સુધી જાગ્યો છે, એટલે એને સૂતા વાર નથી નથી લાગી.
બારથી દસ ફૂલ ધમાલ કરી. હે.
ફૂલ, હા સોરી, બાર વાગે જાગી ગયો તો બારથી એક સૂતો, એક વાગ્યાથી લઈને અત્યારે દસ વાગ્યા સુધી એણે બહુ ધમાલ કરી છે. તો આજના વિડીયોને કરીએ અહીંયા એન્ડ. કાલે ફરી મળશું, કરશું નવા દિવસની નવી શરૂઆત. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.